ડીસામાં લેખારાજ ચાર રસ્તા પાસે મોડી રાત્રે જાહેરમાં સમાજ વિરોધી અપશબ્દો બોલવાની ના પાડતા પિતા પુત્ર સહિત ચાર શખ્સોએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં ઇજાગ્રસ્ત ચાર લોકો યુવકોને સારવાર અર્થે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડી પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડીસામાં મોડી રાત્રે લેખા ચાર રસ્તા પાસે સોની સમાજના યુવકો ઊભા હતા. તે સમયે દારૂના નશામાં આવેલ યુવકોએ સોની સમાજ વિરુદ્ધ જાહેરમાં અપશબ્દો બોલવા લાગ્યા હતા, જેથી વિજય સોની સહિત અન્ય સોની સમાજના લોકોએ તેમને સમાજ વિરોધી અપશબ્દો બોલવાની ના પાડતા યુવકો ઉશ્કેરાઈ ગયા હતા અને તેમજ ઘણા મોદી અને તેમના ત્રણ પુત્ર સહિત ચાર લોકોએ સોની સમાજના યુવકો ઉપર હુમલો કર્યો હતો. પાઇપ વડે હુમલો કરીને તેમની સોના ચાંદીની દુકાનમાં પણ ઘૂસી જઈને તોડફોડ કરતા સોનાની ચેન પણ ગુમ થઈ હતી અને ચાર યુવકોને ગંભીર ઇજા પહોંચી હતી. બનાવને પગલે આજુબાજુના લોકો દોડી આવતા હુમલો કરનાર પિતા પુત્રો ત્યાંથી ચાલ્યા ગયા હતા અને ઘટનાને પગલે ડીસા શહેર ઉત્તર પોલીસ તરત જ બનાવ સ્થળે પહોંચી હતી અને ઇજાગ્રસ્ત વિજય સોની, વિશાલ સોની, રવિ સોની અને પ્રવીણ સોનીને સારવાર અર્થે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા. સારવાર બાદ ફરિયાદ નોંધાવતા પોલીસે ધના મોદી અને તેમના ત્રણ પુત્ર જીતુ મોદી, યોગેશ મોદી અને ભોપા મોદી સામે ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ અરવિંદભાઈ રેવાજી સોની. આ ભાઈ દિલ્હી દારૂ પીને આવે ને ધમાલા કરે ને અમને રોજ દાદાગીરી કરે ને મા બહેનો સુધી ગાળો બોલે અને આવીને એમ કે અમે રોજ દારૂ પીશું ને રોજ અહીંયા ધમાલા કરશું, તમારે જે થાય કરી નાખો. પછી અમારી દુકાનના અંદર તોડફાડ કરી અને 50 ગ્રામનું સોનું અમારું વિખોર દિખોર કરી નાખ્યું. એ સોનાનો કોઈ પત્તો નથી.
શાના હારું માથાકૂટ થઈ હતી તમારે?
આ એમને એમ લઈને લીધા લેવા દેવા વગર અમારથી કરે મગજમારી. પીને આવે એટલે ડોન થઈ જાય, સોનીઓને ગાળો બોલે, સોનીઓ હાથે વર્તન કરે ખરાબ ખરાબ. જેટલા સોનિયા એટલા સોનીઓને મા બહેનો સુધી ગાળો બોલે, એ જાણે કે હું જ બોસ છું, ડીસામાં કોઈ છે જ નહીં એમ. હા.
મારું નામ વિજયભાઈ સોની છે. હું લેખરાજ ચાર રસ્તા ઉપર કોઈક આગ લાગેલી હતી એ દેખવા માટે આવીને ઊભો રહેલો હતો. એ સમયની અંદર આ ભાઈ દારૂ પીધેલી કન્ડિશનમાં મારી સામે આવ્યા. અમારી સમાજની અંદર વગર વ્યાજબી જેમ તેમ ગાળા અશબ્દો એટલે લિમિટ બહારના શબ્દો બોલતો હતો. અમે કીધું કે ભાઈ, તું જે બી શબ્દ બોલે છે, જાતિવાદ સમાજવાદ ના બોલ, અમારા સમાજનો કોઈ પ્રશ્ન નથી કે અમારે કોઈ તમારા જોડે વિખવાદ નથી. એ બાબતની અંદર આ ભાઈ અમારી જોડે બાતમબાતી થઈ ગયો. પછી એની પાસે કોઈ પાઇપ હતી, એ પાઇપ લઈને મારી જોડે મારામારી કરી, એમાં ખેંચાખેંચી કરી, મારી ચેન તોડી નાખી, પ્લસ મારા કપડાં ફાડી નાખ્યા. પછી અમારા બધા માણસો બીજા હતા, એ લોકો અમને છોડાવ્યો. મને થોડું વધુ લાગ્યું.
મારું નામ પરવીનભાઈ સોની છે. હું વાડી રોડમાં મારી દુકાન ધરાવું છું, ત્યાં મજૂરી કામ કરું છું, સોની કામ. મારી સામે રહેતો જીતુભાઈ ધનેશભાઈ સોની, અરે મોદી, જે મારી દુકાનમાં હુમલો કરી મારી જોડે 50 ગ્રામ સોનાનો મારો માલ હતો, એનો હતો પતો છે નહીં. અને જ્યારે જ્યારે હોય ત્યારે સામાજિક મારી લાગણી દુભાઈ એવી ગાળો બોલે છે અને મને પણ મા બહેન સુધી ગાળો બોલે છે. સાહેબ, એનો કોઈક રસ્તો કરો. અને મારા સાથીઓ જે ભાઈ હતા જે લડાઈને એની પણ ચેનો ગઈ છે. આ બધાને મારામારી કરે છે.
ફરિયાદ આપી તમે?
અને પીધેલી હાલતમાં સાહેબ રોજ મા બહેન સુધી ગાળો બોલે છે.
ફરિયાદ આપી તમે?
ફરિયાદ આપી દીધી છે.